અલે કરણ બોલ સાગર આ કમાન્ડ નું બટન દબાવવાથી આપણને શું મળે ગેરંટી મળે કેવી ગેરંટી ભાઈ એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે અચ્છા હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે દવાઓ સસ્તી રહેશે જિંદગી નહીં ફાયર અને બીજી શું શું ગેરંટી મળે ભાઈ કાશ્મીર હોય કે કન્યાકુમારી હા ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ સૌ માટે કાયદાઓ સમાન રહેશે અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખબો મેળવીને ઊભી રહેશે શું વાત છે યાર ભાઈ આ તો કઈ જ નથી ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન અને ભાઈ મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે ખાસ તો અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે શું મળશે ભાઈ સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ શું વાત છે યાર ભાઈ આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે સુપર પણ ઉપર ભાઈ આ માત્ર સંકલ્પ નથી આ છે મોદીની ગેરંટી મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી વાહ યાર આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ તો ભાઈ સાથે મળીને કમળનું બટન દબાવીએ અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ કમળનું બટન દબાવો ભાજપને જીતાડો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બધું સામાન ગોઠવાય કે હા બસ હજી થોડો બાકી છે સારું સારું તને યાદ છે પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા હા અરે બેટા તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડા લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા હા મમ્મી પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો હા બેટા મળ્યો કેમ કે મોદીજી આવ્યા પોતાના ઘર થયા પાણીના કનેક્શન આવ્યા ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા આપણું બદલાઈ ગયું અરે હજી તો તો તું જો આ શરૂઆત છે છે મોદીજીની ગેરંટી કે વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે ચોર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા ન મોદીની ગેરંટી કમર બટન દબાવો ભાજપને વિજય બનાવો બેટા તારું સ્ટાર્ટઅપ ગેરંટી આપું છું થઈ જશે બેટા લોન માટે વાત તો થઈ ગઈ છે ને હા પપ્પા ગેરંટી છે મળી જશે લોન પણ બેટા આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી છે ને વિશ્વાસ વિશ્વાસ હા વિશ્વાસ આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ ગેરંટીનો વિશ્વાસ રેતની રેખા નહીં પથ્થરની લકીર છે આ મોદીની ગેરંટી છે કમરનો બટન દબાવો ભાજપને વિજય બનાવો મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહી આપણે એની રફતાર પકડવાની છે એણે આપણી નહીં શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજ જે સિટી બસોમાં ઠસો ઠસ ભરાઈને મુસાફરી કરતા પણ જો સ્પીડ જ બધું છે તો ઈઝ અને કન્વીનિયન્સ નું શું ના મને મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ પછી શું બોળા થયા રસ્તાઓ અને ટ્રાફિક ને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી વીઆરટીએસ હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન ને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર ઠગ ઓફ સુરત નિલેશ કુંભાણી અને ડમી ઉમેદવારના ફોટા સાથેના બેનર લાગ્યા જૂતાનો પડ્યો માર સુરતની લોકસભા બેઠક પર નાટકીય રીતે ફોર્મ રદ કરાવનાર નિલેશ કુંભાણીને લઈને ભરેલા અગ્નિ જેવી સ્થિતિ જોવા મળી રહી છે સુરતની લોકસભા બેઠક પર નાટકીય રીતે ફોર્મ રદ કરાવનાર નિલેશ કુંભાણીને લઈને ભરેલા અગ્નિ જેવી સ્થિતિ જોવા મળી રહી છે નિલેશ કુંભાણી અને તેના ટેકેદારો ભૂગર્ભમાં છે તેમ છતાં તેની સામેનો રોષ ઠરવાનું નામ નથી લઈ રહ્યું કોંગ્રેસી કાર્યકરો દ્વારા નિલેશ કુંભાણી અને તેના ડમી ઉમેદવાર સુરેશ પડસાલાને બેનર લાગ્યા છે જેમાં ઠગ ઓફ સુરત લખાયો છે સાથે જ કુંભાણીના ફોટો પર કોંગે કાર્યકરોએ જૂતા માર્યા હતા નિલેશ કુંભાણીને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓમાં વિરોધ યથાવત રહ્યો છે નિલેશ કુંભાણીના વિરોધ દર્શાવતા બેનરો અલગ અલગ વિસ્તારમાં લગાવાયા છે મોડી રાત્રે કોંગ્રેસના કાર્યકર્તાઓએ સુરતમાં અલગ અલગ જગ્યા ઉપર આ બેનરો લગાવ્યા છે નિલેશ કુંભાણી અને કોંગ્રેસના ડમી ઉમેદવાર સુરેશ પડસાલાના બેનરો લાગ્યા છે બેનરમાં નિલેશ કુંભાણી અને સુરેશ પડસાલાના ફોટા સાથે લખાયું ઠગ ઓફ સુરત નિલેશ કુંભાણી ભૂગર્ભમાં ઉતર્યા બાદ એક જ વાર વિડીયો મારફતે સ્પષ્ટતા કરવાનો પ્રયત્ન કર્યો હતો ગત રોજ અચાનક દેખા દીધા બાદ મીડિયાને સંબોધન કરશે તેમ કહ્યા બાદ વળી તબિયતનો હવાલો આપીને ગાયબ થઈ ગયા છે ત્યારે કોંગ્રેસના નિલેશ કુંભાણી તેમના સમર્થકો અને ડમી ઉમેદવાર સમીરોષ જોવા મળી રહ્યો છે જેથી ચૂંટણી બાદ જ કુંભાણી પ્રગટ થશે તેમ માનવામાં આવી રહ્યું છે